શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ મકાન ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ નો સંપર્ક કરો દિવ્યન સોની મોબાઈલ નંબર નવ્વાણું મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સાકરચન પટેલ યુનિવર્સિટી ખાતે તારીખ અઠાવીસ બે બે હજાર પચીસના ગુરુવારે ગ્રીનફિલ્ડ કાર્યક્રમમાં એકસો ને સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ ડિગ્રી મેળવશે અને આ દિવસે જોગ સાકરચંદ દાદાની એકસો ને સોળમી જન્મજયંતિ પણ હોવાથી આ સમારોહ વધારે ભારે હર્ષોલ્લાસથી ઉજવાશે આ ભવ્ય આયોજન માટે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે સાકરચંદ પટેલ યુનિવર્સિટી અને નૂતન સર્વ વિદ્યાલય મંડળે ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને ઉત્તર ગુજરાતમાં ઘર આંગણે સારામાં સારી હેલ્થકેરની સુવિધાઓ અને વિદ્યાર્થીઓને મેડિકલ એજ્યુકેશન ઘર આગળ મળી રહે એના માટે બે હજાર સત્તરમાં જ્યારે ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજો શરૂ કરવા માટેનો એક પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો ત્યારે નૂતન સર્વ વિદ્યાલય મંડળે ત્વરિત નિર્ણય કરી અને ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ પ્રાઇવેટ મેડિકલ કોલેજ શરૂ કરવાનો નિર્ધાર કર્યો અને અમારા આ નિર્ણયને ગુજરાત સરકાર તરફથી સફળ પ્રતિસાદ મળ્યો અને એના માટે અમે ગુજરાત સરકારના ખૂબ જ આભારી છીએ કે ગુજરાત સરકાર દ્વારા નૂતન સર્વ વિદ્યાલય ક્રણ મંડળને ગુજરાતમાં સૌ પ્રથમવાર ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી ગુજરાત સરકારના નિર્ણય બાદ ત્વરિત જ ટ્રસ્ટ દ્વારા યોગ્ય તે નિર્ણય લઈ અને મેડિકલ કોલેજ શરૂ કરવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને હવે નેશનલ મેડિકલ કાઉન્સિલ દ્વારા જે નિયમો આધીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફેકલ્ટીઝ રાખવામાં આવે એ પ્રમાણેના આયોજન કરવામાં આવે અને સુંદર રીતે આયોજન કરી અને નૂતન મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી ભારત સરકારના પણ અમે આભારી છીએ કે જેમની સહયોગથી આજે ઉત્તર ગુજરાતમાં સૌ પ્રાઇવેટ મેડિકલ કોલેજ શરૂ થઈ અને એના કારણે મેડિકલ કોલેજની અંદર સારામાં સારી હોસ્પિટલની સુવિધા હોવાના કારણે કોવિડ વખતે ઉત્તર ગુજરાતના નાગરિકોને એનાથી ખૂબ જ સારો ફાયદો થયો ચાર હજારથી વધારે પેશન્ટને આપણે સફળતાપૂર્વક કોવિડ બીમારીમાંથી આપણે બહાર લાવી શક્યા અને જેનો ફાયદો ઉત્તર ગુજરાતના નાગરિકોને થયો એનો અહેસાસ આપણે સૌને છે ત્યારબાદ આજે સાડા ચાર વર્ષ પછી અને એક વર્ષ ઇન્ટર્નશીપ એમ કરીને સાડા પાંચ વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ સૌપ્રથમ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની મેડિકલ કોલેજમાં એકસોને સુડતાલીસ વિદ્યાર્થીઓ એ ડૉક્ટર તરીકે પોતાની ડિગ્રી મેળવવા જઈ રહ્યા છે ત્યારે આપણા સૌ ઉત્તર ગુજરાતીઓ માટે અને ગુજરાતના નાગરિકો માટે આનંદની વાત છે અને સાથે વધુ આનંદ એ જ થાય છે કે અમારા બધાના પ્રેરણાના સ્ત્રોત સ્વાતંત્ર્ય સેનાની અને વિસનગરના કર્મમી એવા સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિ પણ આ જ દિવસે આવતી હોવાથી આ એક સંયોગ ગણો કે ભગવાનની કૃપા ગણો એ પ્રમાણે આપણા વિસ્તારગર માટે ખૂબ જ આનંદની વાત છે અને અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ ઉત્તર ગુજરાતની સૌ પ્રથમ પ્રાઇવેટ મેડિકલ કોલેજ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર અને ગુજરાતની સૌ પ્રથમ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ આજે ડૉક્ટર બની અને પોતાના જીવનની અંદર આગળ વધી રહ્યા છે ત્યારે તેમને ગ્રેજ્યુએશનનો પ્રોગ્રામ અને નોર્થ ગુજરાતમાં સૌ વાર ઉચ્ચર મેડિકલ કોર્સ એટલે કે પીજી કોર્સની શરૂઆત કરવામાં આવી છે જેનું શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજને મળ્યું છે એ બદલ પણ અમે ગુજરાત સરકાર અને ભારત સરકારના આભારી છીએ અને આ વર્ષે આપણે સૌપ્રથમવાર ઉત્તર ગુજરાતના અંદર પીજી પ્રોગ્રામ મેડિકલ કોલેજમાં શરૂ કરવામાં આવે છે સત્તર વિદ્યાર્થીઓએ પોતાનું એડમિશન પીજી કોર્સની અંદર મેળવ્યું છે તેમને પણ ઇન્ડક્શન પ્રોગ્રામ એટલે કે આવકારવાનો પ્રોગ્રામ પણ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ નિર્ધારિત કરવામાં આવ્યો છે અત્યાર સુધી ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને એમડી અથવા એમએસ થવા માટે ઉત્તર ગુજરાતથી દૂર ગુજરાત અથવા ભારત દેશના અન્ય રાજ્યની અંદર એજ્યુકેશન માટે જવું પડતું હતું ચાલુ વર્ષથી હવે ઉત્તર ગુજરાતના અંદર પણ આ કોર્સ શરૂ થતા નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરની અંદર હવે વિદ્યાર્થીઓ એ ઉચ્ચતર મેડિકલ કોર્સના અભ્યાસક્રમ વખતે એમડી અને એમએસની અંદર એજ્યુકેશન મેળવી શકશે આનું ગૌરવ આપણને વિસનગરવાસીઓને ઉત્તર ઉત્તર ગુજરાતના વાસીઓને મળ્યું છે એ માટે પણ હું ગુજરાત સરકાર ભારત સરકાર અને મેડિકલ કોલેજ અને પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સ માટે જે પણ શુભચિંતકોએ મદદ કરી છે તેમના દિલથી હું આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આ કાર્યક્રમની અંદર જે ફેકલ્ટી મેમ્બર્સ અમારા સાકરચંદ પટેલ યુનિવર્સિટીના ઓફિશિયલ્સ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓએ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને પોતાના વિદ્યાર્થીઓનું એડમિશન લીધેલું છે તે તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું સાકરચંદ પટેલ યુનિવર્સિટી તરફથી આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરમાંથી પાસઆઉટ થઈ અને એક સફળ ડોક્ટર એ આપણા રાજ્યને અને દેશને મળવાનો છે ત્યારે આવા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવાનું હંમેશા આપણને હર્ષ થતો હોય છે આવનારા દિવસોની અંદર પણ નૂતન જનરલ હોસ્પિટલની અંદર સારામાં સારી ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે કેન્સરની ટ્રીટમેન્ટ માટેનો પણ ડિપાર્ટમેન્ટ શરૂ કરવા માટેનું આયોજન એ નૂતન સર્વ વિદ્યાલય કિરણ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને જેના કારણથી ઉત્તર ગુજરાતના નાગરિકોને ખાસ કરીને કેન્સરના પેશન્ટને એ ઉત્તર ગુજરાતની બહાર જઈ અને કેન્સરની ટ્રીટમેન્ટ લેવી નહીં પડે ટૂંક સમયની અંદર કાર્ડિયા ક્લેબ એટલે કે કેથલેબનું પણ અત્યારે ઇન્સ્ટોલેશન થયું છે અને શરૂ કરવામાં આવનાર છે આ બધા સવલતો ઊભી કરી અને આપણા આપણા નાગરિકોને સારામાં સારી આરોગ્યલક્ષી સુવિધાઓ ઉત્પન્ન થાય અને પીએમ યોજના નીચે જે પણ લોકો ગરીબી રેખા નીચે અથવા તો મધ્યમ વર્ગીય લોકો છે જેને આરોગ્યની સુવિધાઓ લેવા માટેની તકલીફ પડતી હતી એને ઘર આગળની સુવિધા મળે એ માટેનું નૂતન જનરલ હોસ્પિટલની અંદર આયોજન કરવામાં આવ્યું છે આજના આ પ્રસંગમાં અઠ્યાવીસમી તારીખે આપણા બધાના આદરણીય એવા

त्राणू सात सो चुमोतेर छब्वीस पाच विसनगर के न्यूज